બનાસકાંઠા જિલ્લામાં સતત વરસી રહેલા કમોસમી વરસાદથી ખેડૂતો ઉપર આફત તૂટી પડી છે. ત્યારે ખાસ કરીને ધાનેરા તાલુકાના ચારડા ગામે ખેતરો પાણીમાં ગરકાવ થતાં જ મગફળી, કપાસ અને બાજરી જેવા પાકને ભારે નુકસાન થયું છે. આજે શરૂ થયેલા સર્વે દરમિયાન અધિકારીઓએ ખેતરોની મુલાકાત લીધી હતી, જ્યારે ખેડૂતો સહાય માટે સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે.
સિંહ સિંહ ચારડા ગામ. અમારે આ ખેતીવાડીથી પૂરું બગડી ગયું હોય. અમારે ખેતી ઉપર આખો ગુજારાણે જો હેવો ખેતી ઉપર હે, લેવો દેવો ખાવો પીવો આખું ખેતી ઉપર હે, બીજું અમારા પાસે કોઈ હે નહીં. કોઈ નોકરી નહીં, ખેતી કરો. ખેતી હતી હોય ચાર મહિના જે ખર્ચો ઘાચ્યો હોય વળતર થાય હે નેમ હોય. આ તો આખું હળી ગયું, મૂંગફળી હળી પીએ, દોણો આખો હળી ગયો, કોઈ લેવાનું હે નહીં. ચારે ચાર મહિના અમારા ફેલ ગયા. સરકાર જલ્દી ચાય કરે તો અમે કોઈ બી બે રૂપિયા લાયા અને કોઈ બી બિયારણ વ્યાજ વ્યાજ કરીને લાવ્યું હોય હોય દેવા થાય, કોઈ કોઈ લોન હે બીજી હોય ભરવા થાય. અમને સહાય કરે એવી અમે પ્રાર્થના કરા, જલ્દી કરે સહાય.
મારું નામ દેવડા ડુંગરસિંહ, હું ચારડાનો વતની છું અને અહીંયા મારા મિસિસ સરપંચ તરીકે છે. આ અમારા ગામમાં ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થઈ ગયું છે. અહીંયા લોકોને જો આ એકદમ જે મગફળી છે એકદમ કોઈ એક પણ રૂપિયો આવે નહીં એવી હાલત થઈ છે. બાજરી બગડી ગઈ છે. તો અહીંયા ખેતીવાડી અધિકારી પણ આવેલા છે, જિલ્લામાંથી દેસાઈ સાહેબ અહીંયા આવેલા છે. તે.